ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન, ઘર વખરી ભરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળવાનું છે. ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર હવે ભયંકર વરસાદના કારણે ગાડીઓ તણાતી જોવા મળવાની છે. અનેક જિલ્લામાં ગુજરાતમાં ઘોડાપૂર આવતું હોય તેમ નદી નાળા છલકાતા જોવા મળવાના છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રમાંથી અત્યારે સિસ્ટમે ફરી એકવાર યુટર્ન મારેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાત ઉપર અત્યારે ભયંકર ઘાત સિસ્ટમની ઘેરાયેલી જોવા મળી રહી છે. આવનારી કલાકની અંદર નવી સિસ્ટમ ગુજરાત માથે ભયંકર જોર દર્શાવતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, જેમાં ગુજરાત વાસની અંદર એટલે કે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકની અંદર કયા કયા જિલ્લામાં વરસાદનો કેવો ખતરો ટોળાઈ રહ્યો છે, કયા જિલ્લાની અંદર કેવા પ્રકારની વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને આપણે લાઈવ માહિતી મેળવવાના છીએ. સાથે સાથે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમની અત્યારે ભયંકર ગતિવિધિ તીવ્ર બનતી હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને બેંગલુરુ, હૈદરાબાદ, બેંગલવી અને મુંબઈના તટીય ક્ષેત્રની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી યપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર આવનારી 24 કલાકમાં જળ હોનારત થવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે નવું નક્ષત્ર આશ્લેષા નક્ષત્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે. નવા નક્ષત્રની શરૂઆતની સાથે સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમની ભયંકર અસરો વધતી હોવાની સાથે હાલ અત્યારે વરસાદના મોડલની અંદર પણ ઓચિંતાના મોટા બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. વરસાદીય મોડલ બદલાવાની સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતમાંથી એક સાથે બે બે નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે.
જેના કારણે ગુજરાતની અંદર અત્યારે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. ગુજરાતમાં સામાન્ય 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, પરંતુ અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડની સાથે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 10થી લઈને 8થી 10 અને 10થી લઈને 12 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે બંગાળની ખાડીને અરબ સાગરમાંથી હવે ભેજયુક્ત પવનોની દિશા બદલાઈને ગુજરાત તરફ આ તોફાની પવનો ફંડો વાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભેજનું ભયંકર પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અટવાયેલું ચોમાસું ફરી એકવાર તીવ્ર અને અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ભયંકર ચોમાસાની અસરો પણ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મેહુલિયો અત્યારે અનરાધાર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ અત્યારે તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે રાજ્ય ઉપર વીજળીના ચમકારાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્ર તત્રને સર્વત્ર હળવાથી મધ્યમ વરસાદીય સિસ્ટમનું મોજું ફરી વળીને ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાની કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર હળવાથી લઈને મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આવનારો રક્ષાબંધનનો તહેવાર અને જન્માષ્ટમીના તહેવારો દરમિયાન પણ રાજ્યની અંદર ભારે વરસાદનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તો ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે પણ સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી છે. એ પહેલા આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવી કે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવવાની સાથે ગુજરાતના કયા વિસ્તારોની અંદર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાની પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે.
વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને રાપરના ક્ષેત્રથી ગાંધીધામના વિસ્તારમાં, બાડેલી, ખાવડ, માંડવીના ક્ષેત્રથી લઈને નળિયા, લખપતના વિસ્તારની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનની ભયંકર ગતિવિધિઓ જોર દર્શાવતી હોય તેમ કચ્છની અંદર ઉથલ પાથલ દર્શાવતી અત્યારે નવી સિસ્ટમ જોવા મળી રહી છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં માંડવી, નળિયા અને લખપતના વિસ્તારથી ગાંધીધામના વિસ્તારમાં હાલ અત્યારે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા માછીમારોને આવનારી 3 કલાક માટે દરિયો ન ખેડવા જવાની પણ સૂચના આપવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો સીધા આગળ વધીને અત્યારે સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રોની અંદર ટકરાઈ રહેલા તોફાની પવનો જોવા મળી રહ્યા છે, જેના કારણે ઘોર અંધારપટ છવાયો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવાની સાથે ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુરના ક્ષેત્રથી જામનગરના વિસ્તારની અંદર, ભાણવડના વિસ્તારથી ચીખલી, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારની અંદર પણ અત્યારે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શરૂઆત જોવા મળી રહી છે. બગસરા, ધારી, વિસાવદર, જુનાગઢ, કેશોદ, કડાચના વિસ્તારથી માંગરોળના પંથકની અંદર પણ અત્યારે 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે તળાજા, પાલીતાણા, ખડસલિયાના વિસ્તારથી સોનગઢના વિસ્તારમાં, અમરેલીના ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ભાવનગરના વિસ્તારથી ગઢડા, જસદણના વિસ્તારથી ગોંડલના વિસ્તારમાં, શાપરના ક્ષેત્રથી લઈને બરવાળા અને બોટાદના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની હલચલ વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોટીલા, થાન, વાંકાનેર, મોરબી, સાવડીના વિસ્તારથી ધ્રોલ, રાજકોટ, સુરેન્દ્રનગર, લીંબડીના ક્ષેત્રની અંદર અને ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ, માવિયાના વિસ્તારથી નવલખી, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે નવી અને ભયંકર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર લંબાયેલી જોવા મળી રહી છે. તોફાની સ્ટ્રફ લાઇન અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમની ભયંકર અસરને લઈને શિયર ઝોનનો મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ શિયર ઝોનના મજબૂત ઘેરાવાની તીવ્ર અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આજથી લઈને આવનાર 3 દિવસની અંદર સતત વાદળ છવાયા વાતાવરણ સાથે ચોમાસાની ભયંકર અસરોની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે.
હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટની વચ્ચે વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોય તેમ જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના ક્ષેત્રથી ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના ક્ષેત્રથી ઉમરપાડા, વાંકલના વિસ્તારથી કોસંબા, સુરતના વિસ્તારથી બારડોલીના ક્ષેત્રની અંદર, વ્યારાના પંથકથી નવસારી, બીલીમોરા, વલસાડ અને આહવાના વિસ્તારોની અંદર, વલસાડના ક્ષેત્રથી લઈને સાપુતારા અને વાપીના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કડાકા ભડાકા અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વાદળોનું ભયંકર ઝુંડ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવીએ તો ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે તોફાની સિસ્ટમની ગતિવિધિ વધતી હોય તેમ અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે રાજ્યની અંદર વધી રહેલા વરસાદના નવા રાઉન્ડના ખતરાની સાથે બદલાઈ રહેલા આશ્લેષા નક્ષત્રના કારણે અહેમદાબાદના જિલ્લાની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, છોટા ઉદયપુર, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદની શક્યતા મધ્ય ગુજરાતના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે સિસ્ટમનું મોજું ફરી વળતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજસ્થાનના વિસ્તારથી લઈને ગ્વાલિયરનો વિસ્તારને નવી દિલ્હીના વિસ્તારની અંદરથી અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જેને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર અત્યારે હવામાનની અંદર ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. થરાદના ક્ષેત્રથી રાધનપુર, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા અને હિંમતનગરના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવે તોફાની પવનોની તીવ્રતાની સાથે મેઘતાંડવ થવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 3 દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનાર 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને જોતા ગુજરાતની અંદર આવનાર તહેવારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા નકશાઓને લઈને ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત, તાજી અને લેટેસ્ટ માહિતી પણ ગુજરાતના જિલ્લાઓને લઈને તમામ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી રીતસરનું મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે.
આવનારી 3 કલાક માટે બારી બારણા કરી દેજો બંધ, કારણ કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ગાજવીજ સાથે વરસાદનો ખતરો હવેથી ગુજરાતમાં પોતાની ભયંકર અસર દર્શાવતો જોવા મળવાનો છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિ અને અસરને લઈને સૌરાષ્ટ્રના જિલ્લામાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર ગુજરાતમાં શરૂ થઈ રહેલા વરસાદના નવા રાઉન્ડની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી રાજ્યની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ગુજરાતમાં આવનારી 11 તારીખ સુધી ગુજરાત ઉપર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ નવી નવી સિસ્ટમ બનીને ચારે દિશાઓમાંથી ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધી રહી છે, તેમ તેમ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધતું હોવાને લઈને આવનારી 3 કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. તો જાણી લેજો આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદનું દબાણ કેવું રહેતું જોવા મળવાનું છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત અને તોફાની પવનો સીધા જ સૌરાષ્ટ્રના ક્ષેત્રોની અંદર ત્રાટકતા જોવા મળ્યા છે. બદલાઈ રહેલા તોફાની પવનોની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના ક્ષેત્રથી જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો વધતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો ખાસ કરીને ભરૂચના ક્ષેત્રથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર અત્યારે મુંબઈના વિસ્તારમાંથી આવી રહેલી સિસ્ટમ અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારમાંથી આગળ વધતું નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની સાથે સાથે તોફાની પવનોનું જોર દર્શાવતી નવી સિસ્ટમ જોવા મળી શકે છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળોની સાથે વીજળીના ચમકારા વધતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર પણ અત્યારે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અહેમદાબાદના જિલ્લામાં, આણંદના જિલ્લાથી ખેડાના વિસ્તારમાં, વડોદરાના વિસ્તારથી છોટા ઉદેપુર, પંચમહાલના વિસ્તારથી દાહોદ અને મહીસાગરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ખેદાન મેદાન અને ઉથલ પાથલ મચાવતો હોય તેમ આજથી લઈને આવનારી 11 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ વેરતો વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતની સાથે સાથે દેશમાં નબળું પડેલું ચોમાસું હવે ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ચોમાસું ફરીથી સક્રિય થવાના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતના રોડ રસ્તા ફરી એકવાર પાણીથી ભરેલા જોવા મળવાના છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટી ગયું છે. છેલ્લા 2-3 દિવસથી રાજ્યની અંદર વરસાદની અંદર ઘટાડો જોવા મળ્યો છે. અહેમદાબાદ સહિત અનેક વિસ્તારોની અંદર અત્યારે હળવી ગરમી પડતી જોવા મળી રહી છે. આગામી 7 દિવસ સુધી કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ પડશે, કેટલું રહેશે તાપમાન તે અંગે નવી આગાહી સામે આવી રહી છે. ગુજરાતની અંદર હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર સામાન્ય વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. રાજ્યના તમામ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને માછીમારોને આજથી લઈને 2 દિવસ સુધી હજી પણ દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. દરિયાની અંદર પવનની ગતિ વધુ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે સૂચના આપવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરતા કહેવામાં આવ્યું છે કે આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર છૂટો છવાયો અને હળવો વરસાદ પડતો જોવા મળવાનો છે.